તમારે સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ.જે. સોલંકીને પૂછવું પડે. થોડા દિવસો પહેલા રાત્રિના સમયે પેટ્રોલિંગ વેળાએ કોઈ પણ કારણ વિના નિર્દોષ વ્યક્તિને લાત મારવું પીઆઈ સોલંકીને ખૂબ જ મોંઘું પડ્યું છે. હાઈકોર્ટે હિરેન નાઈને રૂપિયા 3 લાખની માતબર રકમનો દંડ ફટકાર્યો છે. આ સાથે જ હાઈકોર્ટના જજે એવી ટિપ્પણી કરી કે એક લાત કેટલી મોંઘી છે તે પીઆઈને યાદ રહેવું જોઈએ. પોલીસ કાલે મને પણ કારણ વિના લાત મારી શકે છે.
આ કેસની હકીકત એવી છે કે સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા એડવોકેટ હિરેન નાઈ કારમાં મિત્રો સાથે રાત્રિના સમયે બેઠા હતા, ત્યારે ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ.જે. સોલંકીએ ત્યાં આવી કોઈ પણ જાતની પૂછપરછ કર્યા વિના સીધી જ એડવોકેટ હિરેન નાઈને લાત મારી દીધી હતી. આ સાથે જ એટ્રોસિટી થાય તેવા અપશબ્દો બોલ્યા હતા. આ ઘટનાનો વિડીયો પણ બાદમાં વાયરલ થયો હતો. એડવોકેટ હિરેન નાઈ પીઆઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા ગયા હતા, ત્યારે પોલીસ અધિકારીઓ ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હતો. આથી એડવોકેટે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને દલીલ બાદ હાઈકોર્ટે આ કેસમાં પીઆઈ એચ.જે. સોલંકીને 3 લાખનો દંડ ફટકાર્યો છે. પીઆઈને આજીવન યાદ રહેવું જોઈએ કે કોઈ પણ કારણ વિના નિર્દોષ લોકો પર હાથ ઉપાડવો કે લાત મારવી કેટલી મોંઘી પડી શકે છે. ભવિષ્યમાં પણ તેને કોઈ માણસ પર હાથ કે પગ ઉપાડતા લાતના દંડ યાદ આવશે. પોલીસ ભલે દબાણમાં કામ કરે છે, પરંતુ તેનો મતલબ સત્તાનો દુરુપયોગ કરવાની છૂટ નથી. પીઆઈએ ન્યાયતંત્ર વિશે પણ જાહેરમાં અશોભનીય શબ્દો કહ્યા હોવાની કોર્ટમાં રજૂઆત થઈ હતી. આ મામલે કોર્ટે ટકોર કરી હતી કે આવા પોલીસ અધિકારીઓ સામે સરકાર પગલાં કેમ લેતી નથી? હાઈકોર્ટના જજ નિર્ઝર દેસાઈએ ચાલુ સુનાવણી દરમિયાન જ ઉચ્ચ પોલીસ અધિકારી પાસે પીઆઈ સામે શું પગલાં લેશો તે અંગે માહિતી મંગાવી હતી. ફરિયાદી એડવોકેટે કોર્ટને ઘટના સમયના સીસીટીવી ફૂટેજ બતાવ્યા હતા, જે જોઈ કોર્ટ ગુસ્સે ભરાઈ હતી. ભરી કોર્ટમાં જજે પીઆઈને ખખડાવતા કહ્યું હતું કે શું વર્દી પહેરીને ફરો છો એટલે કોઈને પણ ગુના વિના મારવાના? પૂછપરછ વિના કોઈને મારી કેવી રીતે શકાય? કોઈ સાચો આરોપી હોય તો પણ પૂછપરછ વિના લાત મારી શકાય નહીં. પોલીસ દમનને અટકાવશે નહીં તો કાલે પોલીસ મને પણ લાત મારી શકે છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે પોતાને હીરો સમજતા